વિષય છે પ્રાપ્તિ પ્રાપ્તિનો મહિમા યુગી આપા વાત કરતા એ બગાસું કોઈ ખાતો હોય ને મોડામાં સાકરનો ગાંગડો આવી પડે એ પ્રાપ્તિ હવે બગાસું ક્યારે ખાતો હોય માણસ કંટાળ્યો હોય થાક્યો હોય એ દુર્દશા હોય ટૂંકમાં અને તે વખતે સાકોનો ગાંગડો પડે મોડામાં આખું એનું બદલી જાય ને દુર્દશા બદલી જાય કેફમાં આવી જાય આમ આનંદમાં આવી જાય સાકોનો ગાંગડો માળવા પડ્યો હોય એમ પ્રાપ્તિ કોને કહેવાય અણધારી અણ આપણે આપણા મનમાં ચિંતનમાં ના આવે કલ્પનામાં ના આવે એ વસ્તુ આપણને મફત મળી જાય એ પ્રાપ્તિ બાકી પૈસા મળે સત્તા એ પ્રાપ્તિ નથી યોગી આપણે કચરો છે દુર્લભ વસ્તુ કારણ કે ગમેલા પૈસા ખર્ચો ગમે તો એ મળે નહીં એ પ્રાપ્તિ એ આપણને મળી જાય એ ટૂંકમાં યુગી આપણે વાત કરી કે બગાસું ખાતા મોડામાં શાકરનો ગાંગડો પડે એટલે આપણી પાત્રતા નથી છતાંય આપણને આ પ્રાપ્તિ થઈ છે આપણી કોઈ લાયકાત નથી આ લોકમાં એક નોકરી માટે ઇન્ટરવ્યૂ લેતા હોય છે દસ હજારમાંથી માંડ પાંચ છ જનને લે તો જો આપણી કોઈ લાયકાત જ નથી ઇન્ટરવ્યુ આપવાની લાયકાત નથી ભાઈ આગળ ક્યાં વાત છે સિલેક્ટ થવાની વાત જ ક્યાં છે એમના સામે ઉભા રહેવા પણ નથી એ લાયકાત જો મહારાજે સંતો પાસે એકસો ચૌદ પ્રકરણમાં પસાર કરાયા એક એક પ્રકરણ ગાભા કાઢી નાખેવાય ગોરા ખાવાનું પ્રકરણ બધું ભેગું કરીને ત્યાં પેલો શિખંડ બનાવવાનું પછી એ નહીં એને પાણીમાં જપ કરવાનું બરાબર બધું રસ કસ અંદર નીકળી જાય પછી એ ગોરો કૂતરા આગળ મૂકવાનું કૂતરું ખાઈ જાય તો ફરી જપ કરવાનું કે હજુ અંદર માલ છે કૂતરું માડું ફેરીને જતું રહે ત્યારે સંતોને ખાવાલાયક થાય લેબોરેટરી ટેસ્ટ પાસ થાય એ પણ પાસે વધારે નહીં પાસેર જ એક તો નિસત્વ છે કોઈ અંદર સત્વ છે જ નહીં એ પણ પાસે છ મહિના પ્રકંડ ચલાવ્યું ભગવાને સંતો તો એ ડગ્યા નહીં પસાર થઈ ગયા કેટલી મોટી વાત કહે આ તો રોટલી ઉપર એક ધરાક બે ટીપા પાણી પડે તો ફોદઈ જાય રોટલી ખાઓ પછી બાજુ મૂકી દો આ તો બધું અંદર કઢીને ભાત ને રોટલીને શીખડને લાડુ બધું ભેગું કરીને બનાવવાનું કંઈ નવી આઈટમ ભેળસેળ હોય છે ને એના કરતાં ટોપ આઈટમ કેટલા સંતો તો આંધ્રા થઈ ગયા એટલા ચામડીના રોગ થયા કંઈક કોઈ સત્વ નહીં અને પછી આટલું જ ક્યાંથી થાય તો સંતો ડગ્યા નથી આ તો એકસો ચૌદ પ્રકરણમાં પસાર થયા છે કેટલું બધું કહેવાય પછી સંતો બધા મહારાજ પાસે આવતા હતા સંતોને એમ થયું કે મહારાજ આપણને ભેટશે મળશે ચણાની નાખશે કેલા તો રાત્રે સપના આવી ગયા મહારાજ ભેટ્યા મળ્યા પણ ત્યાં મહારાજ પાસે વાત જુદી થઈ ગઈ મહારાજ જ્યાં પગે લાગવા છે મહારાજ આમ ફરી જાય આમ એક એકદમ થઈ જાય સામે જ ના જુએ જ સ્નાન ઝીલે જ નહીં ચરણ સ્પર્ધી વાત જ ક્યાં છે કામ જ કંઈ બેસી ગયા ઢાંકી દીધા ચરણ સંતો કહું આપણે ધારું શું ના થયું છું એ કહ્યું કહું તો આ ચરણ સ્પર્શ કરવા લાયક નથી ના હવે આ લોકોને મહારાજ કહેશે ચરણ સ્પર્શ કરવા લાયક નથી તો આપણી શું દશા થાય આપણી કેટલી પાત્રતા બોલો એ પ્રાપ્તિ એની એ જ છે જે પરમ થઈ એ જ પ્રાપ્તિ આપણને છે પ્રમુખ સ્વાઈન આપણે એના ખોરાક ખૂંદીએ છીએ ચડી બેસીએ છીએ હોશિયારા કરીએ મનો ભાવ લાવીએ પૂછીએ જ નહીં આજ્ઞા કે તો પાડવાની જ નહીં કઈ પાત્ર પાત્રતા પ્રાપ્તિ બંને સરખી તો મારે ના પાડી આટલું બધું કરવા છતાં કોઈ મનધારું કર્યું નથી મહારાજની આજ્ઞાથી એકસો ચૌદ પ્રકરણ પસાર થયા તો મારે ચરણ સ્પર્શ કરવા લાયક નથી તમે તો કરું શું આટલું બધું કર્યા પછી પણ શું બાકી રાખ્યું હતું કરવામાં પછી સંતો નિરાશ થઈ જાય કે મારા ગમે પછી તમારા છે આવું બોલ્યું ઊભા રહે મારે બેટ આમ મારે આટલું જ જોઈતું હતું મારા થઈને બેજો પણ કહેવાનું શું કે આપણી પાત્રતા કેટલી આ પ્રાપ્તિ જે આપણને થઈ છે એને અપનાવવા માટે આપણી પાત્રતા કેટલી વિચારો જ વાત છે જો આના ઉપરથી તમને ખ્યાલ આવશે તિરાશી લગાડો કે આ વસ્તુ કેવી છે આ ભગવાને સંત મળ્યા છે આના પછી તિરાશી કાઢી છે કે આટલો આટલો દાખલો કર્યો તો મારે ચરણ લાયક નથી તમે દ્રષ્ટાંત આપ્યો મારે શેઠ હતા એના આંગણામાં કોઈ રોજ ઝાડુ કાઢી જાય તો શેઠ નું કોણ છે આવું એકવાર સંતાઈને જોતા હતા એને ઓલા માણસને ઓળખી લીધા જોઈ લીધા બોલાયા કે તું આ રોજ સાફ કરી હા કે રોજ તારું આંગણું વારી જાઉં છું શેઠ લે માક હું રાજી થયો અધવાણ સોનું આપો શેઠ પાછા ઉદાસે પહેલા આ વિચાર તો કર આ બે પૈસાની સેવા અને અધવાણ સોનું એમ મારા કે સંતો તવા એકસો ચૌદ પ્રકરણ એ બે પૈસાની સેવા ઓલા ઝાડું કાઢ્યા જોઈએ મારું અક્ષરધામ અધ સોનાન ઠેકાણે લો પ્રાપ્તિ કેવી થઈ છે કોઈ દિવસ બને નહીં નિષ્કાન સ્વયં કહું ક્યાં કીડીને ક્યાં હાથી કીડીને હાથીને મેળાપ ક્યાંથી થાય આ જીવને બ્રહ્મ સાથે મેળાપ ક્યાંથી થાય આ છે ને એકાંતમાં બેસીને વિચારવા જેવી વાત છે આ નિષ્ક્રણસો કહું એમને નહીં પકડાય આવતું એમ દિવસો જ જતા છે એંસી વર્ષ જતા હશે તો પાણા વ્રત ઉપવાસ સેવા મારા પરીક્ષા કંઈ પૂરું અરે મુદ્દો તો રહી ગયો આ શું તમે કર્યું આ પ્રાપ્તિનો વિચાર દિવસમાં જેટલી વાર બને એટલી વાર કરવાનું હા કોણ મળ્યા છે શું મળ્યું છે એનાથી જીવમાં બળ આવશે ભાઈ કોઈ સાધનથી જીવમાં બળ નહીં આવે મહિમાનો વિચાર પ્રાપ્તિનો મહિમા એ છે તો જ અંદર જીવમાં બળ આવશે અને તો જીવમાંથી બ્રહ્મની અંદર રૂપાંતર થશે એ કોઈ સાધનથી તો નહીં થઈ શકું મારે મધ્યના તેરમાં શું બોલ્યા પ્રાપ્તિ તો આપણને થઈ ઓળખાતા નથી હા મહારાજે કહ્યું ને તમે પણ જે હું જોઉં છું તમે પણ જુઓ છો મારે કે મારા હૃદય છે તે જ વ્યાપી રહ્યો છે એની અંદર મૂર્તિ છે એ મૂર્તિના દર્શન હું કરું છું તમે પણ કરો છો હરિભક્તો સંતો ક્યાં કરતા હતા એ તો મહારાજને જ જોતા હતા ને તો મહારાજ એ જ કહેવું તું સમજ્યા ને મહારાજ કહ્યું કે એ મૂર્તિ જે છે એ હું જ છું અને ખળભળાટ થયું હલી ગયા બધા શું વાત કરે છે મારા મારા પાછા નીચે આવ્યા એક સ્ટેપ નીચે આવી ગયા કે તમે એટલું તો માનજો કે મૂર્તિને મારા દેખે છે એટલું માણસો તમારું મોટું કામ થશે પણ આ બધી વાત જે કહીએ મારા સામે બેઠા છે ઓળખાતા નથી મારે તમે પણ એને મૂર્તિને જુઓ છો પણ તા પરિપૂર્ણ સમજાવી નથી સમજા છો પણ પરિપૂર્ણ નહીં યથાર્થ જેમ જેમ સમજો ને કામ થઈ જાય યોગી આપાએ કહ્યું શાસ્ત્રીમાં આપણને મળ્યા ઓળખાતા નથી જો ઓળખાય તો અંતરા પ્રકાશ થઈ જાય વાસના બળી જાય જીવમાંથી બ્રહ્મકોટીમાં આવી જાય અને યોગી આપા કહેતા કે નિષ્કાણ સાંઈ બોલા ને થયા કોટી કલ્યાણ કોટી કલ્યાણ શું જીવદશા મટીને બ્રહ્મની સ્થિતિ થાય કોટી કલ્યાણ ફસ ફૂસ્યું નહીં ઠુસઠૂસઠુસુસ કરણ તો જો આ પ્રાપ્તિની વાત તમે બધા અહીંયા કોણ જાણે ઓલા બે પૈસાની ચિંતન કર્યા કરીએ આ લોકોનો વ્યવહાર દેહનો કજિયો આ માલ મિલકત ગાડી વાડી લાડી એના ચિંતન એ તો બે પૈસાને ઠેકાણે છે આ આ વસ્તુ મૂકીને આપણે ખૂબ ઉથામી છે કચરો દર્શાવે એક વાણીઓ હતો તેલ પરીનો ધંધો કરે બે પૈસા ચાર પૈસા બે પૈસા ચાર પૈસા આખા દિવસમાં લાઈન લાગે ને કંઈક મહાત્મા થઈ નીકળ્યા એને જોયું કે આ બચારો આમને આમ આખી જિંદગી કાઢી નાખશે પાર્સમણી આપી એ લે આ અરે તું લોખંડ આવી સોનું થઈ જશે મારા નવરો છું જો આ લાઈન બધી મૂકી દો ગોખમાં પછી જોઈ લઈશ લો ગોખમાં મૂકી દી એ તો એના વેપાર ધંધામાં પડ્યો પાછો મહિનો છ મહિના નીકળી ગયા ઓલો અડો જ નથી પાછા માથમાં પાછાયાલી પારસમણી ક્યાં જામ મૂકી તો અંબારી લો કે લો નથી આટલી દૂર ઉપર ચડી ગયેલી માત્માએ ખંખેરીને પેલા એ લોખંડ છે કંઈ ક્યાંથી કાળે લોખંડ ઓલા ટોપલા ટોપલાના ત્રાજવા ઓલો વજનયું પથરાના લોખંડના નહીં દાંડી લાકડાની ઓલી દોરી સાકરે નહીં એ લોખંડ ના મળ્યા મહાત્મા મુજાય અને આને ચમત્કાર દેખાડું કઈ રીતે એક વાંકી ચૂકી ખીલી જડી આવી અળ ઓલાન લાઈટ થઈ મહાત્મા બે દિવસ માટે મૂકી આવો ને વધારે નહીં કે એક્સપાયરી ડેટ એક્સપાયરી ડેટ ઓલે આવે છે ને પતી ગયું આવે ઓલાના મનમાં શું હતું રેલના પાટાને અડાડી દઉં ને હે તો અમદાવાદથી બોમ્બે બધું સોનું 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 પણ ટૂંકમાં સમજવાની વાત આ છે આ દ્રષ્ટાંત આપવામાં આવે છે તો આપણે દ્રષ્ટાંતમાં જ માથાકૂટ કરીએ છીએ અને રહસ્ય પકડતા જ નથી એક મને ભાઈ કે મારા જે લખ્યું ને સૂર્યને ચંદ્રનું ઉગમ સ્થાન એક જ જગ્યા છે ભલે કે આ ક્યાં છે આ આવું છે જ ક્યાં ક્યાં સૂર્ય ને ક્યાં ચંદ્ર ચંદ્ર તો પૃથ્વી ચારે બાજુ ફરે છે બધી વાત મેં કોઈ જો આ સમય ભગવાન ભૂગોળનો પિરિયડ નહોતા લેતા સામે બેઠા છે ભૂગોળનો પીરિયડ નહોતા લેતા એમને આ વાત સમજાવી છે જેવું દેખાતું હતું એવું બોલતા હતા મહારાજ હવે નથી બોલતા શિયાળો સિંહ સાથે વાતો કરે છે બને કોઈ દિવસ એની એક ઝપટમાં ત્યાં ઉડી જાય પણ ત્યાં કઈ સમજાવું છે કે બળ તમે એમાં આપીને ભગવાન છે પ્રાપ્તિ સમજાવે તમને આ દ્રષ્ટાંત આપીને તો જો ઓલો એલામાં હલવાઈ ગયો તો એમ આપણે આમાં હલવાઈ ગયા છે આવી પ્રાપ્તિ થઈ છે તો આપણે બે પૈસા ચાર પૈસા ચાર પૈસા કયા આ લોકનો વ્યવહાર કાંઈ ફેક્ટરી ને ખેતી ને આ ને સગાવાલા ને વર્લ્ડ ટૂર ને ઓફિસો ને જે બધું એમાં હલવાઈ ગયા બે પૈસા જ છે એકસો ચૌદ પ્રકરણ બે પૈસા ગણ્યા મારા છે પ્રાપ્તિ કઈ છે આ બને જ નહીં મળે જ નહીં તમને અશક્ય ઇમ્પોસિબલ ડિફિકલ્ટ નહીં ઇમ્પોસિબલ એ વાત બની ગઈ છે જો તા કઈ ના હોય કાંઈ ના હોય શું હોય ખાલી જગ્યા તો હોય કે નહીં સૂર્ય ચંદ્ર ના હોય તારાને બધું આ દેખાય છે ને કાંઈ ના હોય પૃથ્વી કાંઈ ના હોય તો અવકાશ તો હોય કે નહીં ખાલી જગ્યા હોય કે નહીં કે ના હોય બની શકે ખાલી જગ્યા ના હોય બની શકે પકડાય છે જો આ સમજાશે તો આગળ સમજાશે તમને અવકાશ તો છે કે નહીં કાંઈ ના હોય તો ખાલી જગ્યા છે કે નહીં